વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં લોકો સહભાગી થાય અને જાગૃતિ આવે તે હેતુસર રાપર શહેર ખાતે યોગ જાગૃતિ રેલી યોજાઈ. વિશ્વભરમાં દર વર્ષે 21 જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે રાપર શહેરમાં પણ નવમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે લોકોમાં જાગૃતિ આવે અને તેને લઈને ગુજરાત યોગ બોર્ડની પ્રેરણાથી પટેલ કન્યા છાત્રાલય રાપરની છાત્રાઓ, સંસ્કાર લક્ષ્મી કન્યા છાત્રાલયની છાત્રાઓ તથા શહેરના પ્રબુદ્ધ નગરજનો દ્વારા રાપર શહેર મધ્યે યોગ જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી 21 તારીખે રાપર ગુરુકુલ ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે, જેમાં બહોળી સંખ્યામાં લોકો સહભાગી થાય અને યોગ પ્રત્યે જાગૃતિ કેળવાય તે હેતુસર આજે રાપર શહેર ખાતે યોગ જાગૃતિ રેલી યોજાઈ હતી. કોર્ટ પરિસરથી યોગના પ્રચાર પ્રસાર માટે ગુજરાત યોગ બોર્ડની પ્રેરણાથી પટેલ કન્યા છાત્રાલય રાપરની છાત્રાઓ, સંસ્કાર લક્ષ્મી કન્યા છાત્રાલયની છાત્રાઓ તથા શહેરના પ્રબુદ્ધ નગરજનો સાથે વિશાળ યોગ રેલીને ન્યાય મંદિરના પરિસરમાં ચિંતનશીલ કેળવણીકાર અદના ગાંધીજન શ્રી રમેશભાઈ સંઘવીએ પ્રેરક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે યોગની સમાજના વિશાળ હિતમાં કેવી જરૂરિયાત છે. મન, શરીર અને આત્માનું મિલન એટલે જ યોગ. એ વાતને વાણી સાથે યોગ, આસન, પ્રાણાયામના મહત્વની પ્રેરક વાત તેમણે કરી હતી. આ સાથે પ્રિન્સિપલ સિવિલ જજ શ્રી સન્યાલ સાહેબે પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. આ સમયે સરકારી વકીલ મહેશભાઈ ગઢવી, જ્યોતિબેન સંઘવી, સરસ્વતી કન્યા વિદ્યાલયના શિક્ષિકા દીનાબેન સોલંકી, પ્રવીણભાઈ, નરેન્દ્રભાઈ પટેલ, ભરતભાઈ ઠાકોર, હસુભાઈ ઠક્કર, વિનોદભાઈ દોશી, સુષ્માબેન મોરબિયા, મોંઘીબેન તથા વિશાળ સંખ્યામાં લોકોએ પ્રેરક વક્તવ્યનો લાભ લીધો હતો. યોગ જાગૃતિ માટે કન્યાઓની વિશાળ રેલીને શ્રી રમેશભાઈ સંઘવી તથા સનેલ સાહેબે લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવી હતી. યોગ જાગૃતિ અંગેના બેનરો અને પ્રેરક સૂત્રોચ્ચાર સાથે ન્યાય મંદિરથી નીકળેલી રેલી રાપર શહેરના ડાયનામિક ચોક, સેલારી નાકા, ભૂતિયા કોઠા, આથમણા નાકા થઈ સ્વામિનારાયણ મંદિર ખાતે પરત ફરી હતી. રેલીને સફળ બનાવવા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ કોચ મહેશ સોલંકી, યોગ ટ્રેનરો અંજુબેન, નરેશભાઈ, પ્રીતિબેન, યશવીબેન, ધારાબેન, નિકુંજભાઈ, કૃતિબેન વગેરે ભારે જહેમત ઉઠાવી હતી. વિશેષ યોગદાન પટેલ કન્યા છાત્રાલયના મુખ્ય ગૃહમાતા રિન્ટલબેન તથા સ્ટાફે તેમજ સંસ્કાર લક્ષ્મી કન્યા છાત્રાલયના ગૃહમાતા રમીલાબેન ઠાકોરે જહેમત ઉઠાવીને રેલીને સફળ બનાવી હતી. માહિતી આજરોજ સાંજે 6 વાગે પ્રાપ્ત થઈ હતી.